વિસ્તારથી Jamnagar માંથી ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. Jamnagar માં 100 જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું છે. તમામ બાળકોને સારવાર અર્થે જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ગણેશ મહોત્સવમાં પ્રસાદી લીધા બાદ બાળકોને અસર થઈ હતી. jamnagar શહેરના હાપા વિસ્તારમાં એલ્ગન સોસાયટી વિસ્તારની મોડી રાતની આ ઘટના છે. મોડી રાત્રે ઝાડા ઉલટી થતા બાળકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તમામ બાળકોને સારવાર આપ્યા બાદ ડિસ્ચાર્જ કરાયા હતા. તો Jamnagar ની આ ઘટના છે, ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. 100 જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું છે. તમામ બાળકોને સારવાર અર્થે જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ગણેશ મહોત્સવમાં પ્રસાદી લીધા બાદ બાળકોને અસર થઈ હોવાનું સામે આવ્યું છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા મુશ્તાક. જે મુશ્તાક, Jamnagar માં 100 જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે.
બિલકુલ બંસી, વાત કરવામાં આવે તો જે રીતે હાલ ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે અને jamnagar શહેરના જે હાપા વિસ્તારમાં આવેલ જે એલ્ગન સોસાયટી છે, જ્યાં ગત રાત્રિના સમયે જે છે પ્રસાદમાં જે ભાત આપવામાં આવ્યો હતો અને આ ભાતમાં ક્યાંક ને ક્યાંક ફૂડ પોઈઝનિંગ હોય, જેના પગલે સંખ્યાબંધ લોકો દ્વારા જે છે આ ભાતનો પ્રસાદ લેવામાં આવ્યો હતો, જેમાં સૌથી વધુ 80થી 100 જેટલા જે બાળકો છે તેને ક્યાંક ને ક્યાંક આ ફૂડ પોઈઝનની અસર થઈ હતી. તાત્કાલિક જે આયોજકો છે અને આ વિસ્તારના આગેવાનો છે તેના દ્વારા તમામ બાળકોને Jamnagar ની જીજી હોસ્પિટલ ખાતે સારવારમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે આ ફૂડ પોઈઝનની કોઈ વધુ અસર હતી નહીં, ત્યારે મોટાભાગના લોકોને રાત્રે જ જે છે સારવાર આપીને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હતા અને જે થોડા ઘણા હતા તેમને વધુ સારવાર આપવામાં આવી હતી. પરંતુ ફૂડ પોઈઝનિંગ ઘટનાના પગલે વિસ્તારના આગેવાનો અને તબીબો તાત્કાલિક દોડી આવ્યા હતા અને બધાને સારવાર આપી અને તમામને ડિસ્ચાર્જ પણ કરવામાં આવ્યા હતા. બંસી.
જી મુશ્તાક, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.